Hi friends, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? ઘણા દિવસ પછી આજે vlog આવવાનો છે. તો આજે સાતમ છે, તો આજે અમે બધા ફ્રી હતા, તો અમે બધી લેડીઝ લેડીઝ ગયા છીએ ફરવા માટે. અમે ગુરુકુળ ગયા છીએ, તો તમે જોઈ શકો છો ગુરુકુળનો નજારો. અને સાતમ હતી તો ભીડ પણ બહુ હતી. તો આ બધા તો ફોટો પડાવવામાં લાગી ગયા છે. તમે જોવો છો, અમારા ફોટોગ્રાફર છે આ મેડમ મૈત્રીબેન, બધાના ફોટો પાડે છે. પણ બધા શું કરીએ યાર, વચ્ચે આયા કરે ફોટો પાડીએ ત્યારે. જો અમારે તો આને તો ક્યાંય હક જ ન હોય. પછી અમે જશું, બધા પોતપોતાનું ઇન્ટરવ્યૂ દેજો બધા, હાય એવી રીતે બધા પોતપોતાનું ઇન્ટરવ્યૂ દે, હાય ને બાય ને એવું બધું કહે. જો આ માડીઓને બધા કેવા જલસા કરે, જો તો ખરા. પછી અમે કર્યા શંકર ભગવાનના દર્શન ને શંકર ભગવાનના દર્શન કરીને પછી આ ગુરુકુળમાં જે સુરતમાં રહેતા હશે ને તો ખબર જ હશે ને, જોઈ હોતે ને લીધું હશે. એક વાર ને બે વાર ને ત્રણ ત્રણ વાર બધાએ જોયું હશે, કારણ કે ફ્રી થાય એટલે બધા ગુરુકુળે જ આવે. તો તમે જુઓ ગુરુકુળનો નજારો અને બહુ મસ્ત છે નજારો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આપણે હું તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બધા તમને જોવા મળશે. જેને નહીં જોયું હોય એને, જોયું હશે ને તો આખું ગુરુકુળ જોયું જ હશે, જેને નહીં જોયું. પછી અહીંયા આરતી ચાલુ છે, તો તો અત્યારે આરતી થઈ રહી છે. તો પાંચ વાગે પણ આરતી થાય ને છ વાગે થાય છે એવું કહે છે બધા. મેં તો ફર્સ્ટ વાર આરતી લીધી છે આની. તો આરતીમાં બધા છે, તો આરતી થઈ રહી છે. તો પબ્લિક અત્યારે અંદર બહુ ઝાઝું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ બધા છે. અત્યારે આરતી શરૂ છે, તો તમે જુઓ આરતી ચાલુ છે. બધા વીડિયો પણ બહુ બધા લે છે. મારી જેમ બધા અડધા વીડિયો લેતા હોય અને અડધા આરતીમાં હોય. આરતી કરતા જાય ને વીડિયો ઉતારતા જાય. પછી આરતી પૂરી થઈ પછી બધા ઘડીક પોરો ખાશું અને પછી જાશું બારે નાસ્તો એવું કરવા માટે. તો અત્યારે તો હું તમને આ બધું બતાવું છું આરતીની, તો તમે જોઈ શકો છો ગાઈસ આરતી. તો ચાલો, આ બધા બેઠા છે, અમારા માસી ને અમારા મમ્મીને બધા બેઠા છે. આ બે માડીઓ આરતીમાં ઊભા છે. એક માસી છે એ તો પાછળ બેઠા છે એટલે દેખાતા નથી, હમણાં એ પણ તમને દેખાશે. તો બે માસી છે, બે માડી છે અને અમે છીએ છ સાત આઠ જણા અમે ગયા હતા. તો તમે જોઈ શકો છો બધા મારા દાંત નીકાળે છે. તો તમે જુઓ ગાઈસ, હું તો વિડીયોમાં તમને ઓછી જ દેખાઈશ, આ બધાને વધારે લીધા છે આ વખતે મેં વિડીયોમાં. તો તમે જુઓ, ત્યારે તો હું નહોતી બોલીને વીડિયો બનાવ્યો, કારણ કે ત્યાં અવાજ જ એટલો હતો. જો અમારાને તો કંઈ હક જ ન હોય, કાંઈક ને કાંઈક કરતો જ હોય, કોઈને ખબર નથી વીડિયો ઉતરે છે ને. આ જો આને એકને ખબર છે કે વીડિયો ઉતરે છે, એટલે નખરા એને એના ચાલુ કરી દીધા.
તો અમે ફરીને હવે આરતી બધું પતાવીને હવે અમે બહાર જઈએ છીએ. તો હવે બહાર જશું, કંઈક બાજુમાં ગાર્ડન છે મસ્ત, તો ત્યાં બેસી અને નાસ્તો કરશું. તો નાસ્તો અમે કાંઈ બહારનો નથી કરવાના, અમે ઘરેથી નાસ્તો લઈને જ ગયા છીએ. તો અમે ઘરેથી નાસ્તો લીધો, એ નાસ્તો કરશું. પહેલાં તો અમે ફોટા પાડશું, કારણ કે મેં હજી કે ફોટો પાડ્યો નથી, તો અમારે થોડાક ફોટા પણ પાડવા પડે ને, નકરો વીડિયો ના ઉતાર ઉતાર કરવાનો હોય. તો જો ફોટા પાડીએ. તો આ બધા જો, આ તો વાતો જ કરતા હોય, બધા વાતો જ કરે છે. જો લોકેશન સારું છે ફોટો માટે, વીડિયો માટે, જેને આવવું હોય, જે ન આવ્યા હોય એ આવી શકે છે. લોકેશન સારું છે.
અડધી કલાકમાં થઈ ગયું.
અમે અંદર જવાનો અમારી પાસે ટાઈમ નહોતો રહ્યો, કારણ કે અમે બહુ મોડા આવ્યા હતા ને એટલે. તો જેને અંદર આમ અંદર બહુ મસ્ત છે, આખી રામાયણ છે. તો જવું હોય તો બે વાગે ટિકિટ લેવી પડે અને પછી આપણે જઈ શકીએ. તો જો રાધા કૃષ્ણને મસ્ત છે. મેં અહીંયા ફોટા પણ પાડ્યા હતા. સરસ છે અંદરનું બેકગ્રાઉન્ડ ને બધું બહુ સરસ છે, તમે જોઈ શકો છો. તો બે વાગ્યાના આવવું પડે આપણે, ત્યારે આપણો નંબર આવે. જય હનુમાન દાદા કમેન્ટમાં લખી દેજો, જય હનુમાન દાદા. તો એટલે અમે બહુ મોડા આવ્યા હતા, અમે ચાર સાડા ચાર થઈ ગયા હતા. આટલામાં ફર્યા ત્યાં તો અમારા છ સાડા છ અહીંયા થઈ ગયા હતા. ખાલી બાર બાર ફરવામાં અમારા સાડા છ જેવું થઈ ગયું હતું. તો શંકર ભગવાન છે, તમે જોઈ શકો છો. હજી એક શંકર ભગવાન આવશે, બે છે શંકર ભગવાન, એક આ રહ્યા, તમે જોઈ શકો છો.
હા, તો
તો જો તમે આ બધું
લા દિયો, કુર્સી લા દિયો. नहीं आए
સરસ છે. જો
कल जाने
અમે હવે એકવાર પાછા જઈશું. જો બહુ મસ્ત લોકેશન છે, ફોટા પાડવા માટે સારું લોકેશન છે.
कुर्सी लेने जाना है कल आपको?
જેને જવું હોય તે જઈ શકે છે.
कल थोड़ा किसी को चालू करता था।
પછી અમે નાસ્તો ચાલુ કર્યો. ભૂંગળા હતા અને છેવડો હતો.
तुमने बोला वो चालू।
છેવડો હતો એની તે અમે ભેળ બનાવી હતી અને કેળા અને ભૂંગળાની બધા જો ખાય છે.
नहीं यार, कल सभी जगह पे होता है, सबको दो दो तीन तीन जगह।
ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. ભેળ બનીને તૈયાર થઈ ગઈ છે. અમે બધા ભેળ ખાઈને હવે ઘર તરફ નીકળી ગયા છીએ. તો બધા આવ્યા ત્યારે બધાના મોઢા કેટલા મસ્ત હતા, અત્યારે બધા થાકી ગયા છે હાવ.
गजब
આ આમાં ન થાકે, બધા થાકી જાય પણ આ ન થાકે. અમારે પરીક્ષિતભાઈ છે ને એ તો અમારા આમ દોડવામાંથી ને કૂદકા ભરવામાંથી જ ઓછા ન આવે અમારા ભાઈ.
काम हो रहा है। वो चालू
હા, તો ચાલો, તમને બધાને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ઘણા દિવસ પછી મેં vlog બનાવ્યો છે.
बोल रहा बोल रहा
એ તે.
बोल रहा।